ચાલો બાળકો, આજે હું તમને સરસ મજાની વાર્તા કરું છું. મારી વાર્તાનું નામ છે સંપ ત્યાં જંપ. એક મોટું જંગલ હતું. એમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. એમાં એક મોટું કબૂતરોનું ટોળું પણ રહેતું હતું. ટોળું એટલે કે ઘણા બધા કબૂતરો એકસાથે રહેતા હતા. એક વખત એક શિકારી શિકારની શોધમાં જંગલમાં આવ્યો. આ વખતે એણે પક્ષીઓનો શિકાર કરવાનું વિચાર્યું. શું કરું, કેમ કરું, એમ વિચારતા વિચારતા એને કંઈક યુક્તિ સૂઝી. એણે પોતાના થેલામાંથી જાળ કાઢી અને નીચે પાથરી. એના પર અનાજના દાણા નાખ્યા અને પછી થોડે દૂર એક ઝાડના થડ પાછળ સંતાઈ ગયો. થોડી વાર પછી કબૂતરોનું એક ટોળું આકાશમાં ઉડતું ઉડતું આવ્યું. એક કબૂતરે નીચે અનાજના દાણા જોયા અને બોલી ઉઠ્યું, મિત્રો, નીચે જુઓ, કેટલા બધા અનાજના દાણા છે, ચાલો તૂટી પડો. અને એક પછી એક એમ બધા કબૂતરો દાણા ખાવા માટે નીચે ઉતર્યા અને દાણા ખાવા લાગ્યા. અરે પણ આ શું? તેમના પગ નીચે પાથરેલ ઝાડમાં તેઓ ફસાઈ ગયા હતા અને કેમેય કરીને નીકળી શકે એમ હતા નહીં. એક એક પગ ખેંચે, બીજો ખેંચે, એક કબૂતર ખેંચે, બીજું કબૂતર ખેંચે, પણ ઝાડમાંથી પગ નીકળે જ નહીં ને. બધા કબૂતર બોલ્યા, ઓહો, આપણે બધા ફસાઈ ગયા. એટલામાં એક વૃદ્ધ કબૂતર બોલ્યું, તમે ગભરાવ નહીં, મારી વાત સાંભળો, આપણે બધા એક સાથે ઉડી જઈએ. અને બધા કબૂતર એક સાથે ઉડ્યા, સાથે જાળ પણ આવી. શિકારીએ કબૂતરોને ઉડતા જોયા અને પકડવા દોડ્યો, પણ કબૂતરો તો ઊંચે ઉડી ગયા ને શિકારી માથે હાથ દઈને રડવા લાગ્યો, અરે, અમારો શિકાર પણ ગયો અને જાળ પણ ગઈ. આકાશમાં જાળ સાથે ઉડતા બધા કબૂતરને પેલા વૃદ્ધ કબૂતરે કહ્યું, થોડે દૂર પેલું ઝાડ છે, ત્યાં આપણા દોસ્ત ઉંદર કાકા રહે છે, ત્યાં બધા નીચે ઉતરી જાઓ. અને બધા કબૂતર નીચે ઉતર્યા અને ઉંદર કાકાએ તો પોતાના તીક્ષ્ણ દાંતથી થોડી વારમાં ઝાડ કાપીને દોસ્તી નિભાવી અને બધા કબૂતરો આઝાદ થઈ ગયા. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે સંપ ત્યાં જંપ, એટલે કે કોઈ પણ કામ સાથે મળીને કરવામાં આવે તો એ ગમે એટલું અઘરું કામ હોય એ પણ સહેલાઈથી પાર પડી શકે છે. માટે હંમેશા હળીમળીને રહેવું જોઈએ.